તો નમસ્કાર ગુજરાતના દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજે તમને એક એવો વિડીયો બતાવવાનો છું જે ભાઇનો અવાજ સાંભળીને તમે ચોંકી જશો. જી હા મિત્રો, આ ભાઈ આગળ નાના મોટા કલાકારનું પણ કંઈ ના આવે એવું સરસ મજાનું સોંગ આવે છે. તો મિત્રો, એવો તો કેવો અવાજ છે આ ભાઈનો જેને જોવા માટે લાખો લોકોએ લાઈક અને સબસ્ક્રાઈબ કર્યું છે. તો જુઓ જલ્દીથી આ વિડીયો.
પણ જાજા જાજા કરીને જુહાર, અરે રે એમ મર.
તો મિત્રો, તમે જોયું ને કે આ ભાઈનો કેટલો અવાજ સારો છે. કોઈ માઇક વગર કે કોઈ મ્યુઝિક વગર મિત્રો આ ભાઈ કેટલું સરસ મજાનું ગીત ગાવી રહ્યા છે. મિત્રો, આને કહેવાય છે દેશી ટેલેન્ટ. આ ફક્ત ને ફક્ત નાના છાપરાની અંદર અથવા કોઈ જગ્યાએ ભાઈ બેઠેલો છે અને તેમનો વિડીયો ઉતારવામાં આવ્યો છે. હવે મિત્રો, તમે વિચારો કે આ ભાઈ જો સ્ટુડિયોની અંદર જઈને સરસ મજાનું સ્ક્રિપ્ટિંગ સોંગ ગાવે તો મિત્રો ગુજરાતની અંદર હાલી જાય. તો મિત્રો, આવું જ ટેલેન્ટ બહાર લાવવા માટે ઘણા લોકો પ્રયત્ન કરતા હોય છે. તો સૌ પ્રથમ તો એમને ખૂબ ખૂબ આભાર કે આવું ટેલેન્ટ લાવવા માટે તેઓ આવો પ્રયત્ન કરતા હોય છે. અને મિત્રો, બીજી વાત કે ટેલેન્ટ તો ઘણું હોય છે, પરંતુ તેને બહાર લાવવું અને તેમને વારંવાર રિપીટ કરવું તે જ આપણી કલા છે. મિત્રો, આ ભાઈ માટે એક લાઇક અને સબસ્ક્રાઈબ તો બને જ છે. અને જો તમે વિડીયો જોતા જોતા આટલા સુધી આવી ગયા છો તો યાર તમારો દિલથી ખૂબ ખૂબ આભાર, કારણ કે હવે આટલા સુધી આવ્યા છો અને આવા નવા વિડીયો જોરદાર જોવા માંગો છો તો હાલ જ સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને, JAY GOGA SHORTS YouTube channel. બાકી ન મળશું નવા વિડીયોની અંદર. Thanks for watching videos.